નમસ્કાર, RIYAL POWER NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી. પાદરા શહેરની સુખાકારી માટે પાદરા નગરપાલિકા દ્વારા આજે બે નવા વાહનોનું લોકાર્પણ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું. પાદરા નગરને સ્વચ્છ, સુંદર, સુવિધાયુક્ત બનાવવાના ધ્યેય સાથે દિવસ રાત સતત કાર્યશીલ રહેતા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની ગ્રાન્ટમાંથી પંદર લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલ મોક્ષરથ તેમજ પંદરમાં નાના પંચમાંથી સુડતાલીસ લાખ રૂપિયાના ખર્ચે જેટિંગ મશીનનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ, ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ દીપેશ પંચાલ, પાદરા નગરપાલિકા વાહન સમિતિના ચેરમેન દીપાલીબેન પટેલ, કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી સહિત તમામ નગરપાલિકાના સદસ્યો, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને પાદરા શહેરની સુખાકારી માટે નવા બે વાહનોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગૌરવ પટેલનો report, RIYAL POWER NEWS, Padra.
આજે પાદરા નગરપાલિકા દ્વારા બે વાહનોના લોકાર્પણનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં યુવા અને ઉત્સાહી એવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા નગરપાલિકાના પ્રમુખ, વાહન સમિતિના ચેરમેન દીપાલીબેન અને સંગઠનના નવા શહેર પ્રમુખ દીપેશભાઈ પંચાલ અને નગરપાલિકાના સભ્યોના વરદ હસ્તે આજે લોકાર્પણનો જે કાર્યક્રમ રાખ્યો હતો, એમાં બે હજાર ત્રેવીસ ચોવીસની જે ધારાસભ્યની ગ્રાન્ટ હતી એમાં મોક્ષરથ પંદર લાખ ઓગણત્રીસ હજાર રૂપિયાના ખર્ચે એનું લોકાર્પણ કર્યું હતું અને લોકોને સુખાકારીમાં રાહત રહે એ માટે પંદરમાં નાના પંચની ગ્રાન્ટમાંથી લગભગ સુડતાલીસ લાખ રૂપિયાના ખર્ચે આજે ગટરનું જે જેટિંગ મશીન પાદરાની સુવિધા માટે ઊભું કર્યું છે, એ નગર આજે લોકાર્પણ કાર્યક્રમ કરવામાં આવ્યો.
ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે RIYAL POWER NEWS ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.